આપણા ગુજરાતના સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ 2 દિવસ પહેલા જે સીડી ઉપરથી નીચે ઉતરતી વખતે તેમનો પગ લપસી ગયો અને તે નીચે પડી ગયા. આખરે 2 દિવસ પછી એનું સાચું કારણ જાણવા મળ્યું. શું તેમને જાણી જોઈને નીચે પાડવામાં આવ્યા હતા? આવા ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા લોકો આ વિડીયોની મજાક બનાવી રહ્યા છે અને અમુક લોકો તો એવું કહી રહ્યા છે કે આ ભુપેન્દ્ર પટેલ જે નીચે પડ્યા એ પહેલેથી જ બધું કાવતરું રચેલું હતું અને એમને જાણી જોઈને નીચે પાડવામાં આવ્યા છે. તો શું આજે આખરે 2 દિવસ પછી આનું એક રહસ્ય સામે આવ્યું છે, જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો, જે આ વિડીયો વાયરલ થયો એના પછી આ વિડીયોના હજારો ફની વિડીયો બન્યા. ઘણા બધા લોકો આ વિડીયો ઉપર ગમે તે લખીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે અને વિડીયો વાયરલ પણ થઈ રહ્યા છે. કારણ કે આપણા ગુજરાતના સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ અમદાવાદની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના મૂર્તિને જે પુષ્પહાર કરીને નીચે ઉતરતી વખતે તેમનો પગ લપસ્યો અને અચાનક તે નીચે પડ્યા. પણ મિત્રો, આ નીચે પડ્યા એનું એક મોટું રહસ્ય છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જે આ નીચે સીડીના ઉપર જે નેટ લગાવેલી હતી એમનું મોટું કાવતરું છે, એમને આવી નેટ ન લગાવવી જોઈએ. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે એમના કમાન્ડો શું ધ્યાન રાખી રહ્યા હતા. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ કોઈ મોટું કાવતરું છે. પણ મિત્રો, એવું કંઈ જ નથી. જે અમુક લોકો ખોટી અફવાઓ ફેલાવે છે એનાથી સાવધાન રહો. મિત્રો, તમે બધા જોતા હશો કે જે થવાનું હતું એ તો થવાનું જ છે. મિત્રો, કોઈએ ન વિચાર્યું હોય, વિડીયોના અંદર સાફ સાફ દેખાય છે કે સાહેબ નીચે ઉતરી રહ્યા હતા અને અચાનક એમનો પગ લપસ્યો. અને મિત્રો, વરસાદનો મોસમ હતો, વરસાદનું વાતાવરણ હતું અને નેટ ઉપર પાણી હતું, એના કારણે સાહેબનો પગ લપસી ગયો અને સાહેબ નીચે પડ્યા. પણ એના પછી તો મિત્રો હજારો વિડીયો બની ગયા કે આમનું કાવતરું, આમને નીચે પાડ્યા. પણ મિત્રો, એવું કંઈ નથી. આ જે થવાનું હતું એ થયું છે. સાહેબનો પગ મિત્રો સીડી ઉપર આવતા લપસવાથી તે પડ્યા છે, એવું કંઈ નથી. કોઈએ કોઈ કાવતરું નથી કર્યું કે કોઈએ પાડ્યા નથી. પણ આના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.